અમરેલીમાં વરસાદ બાદ રાજુલાનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. રાજુલાના જીવાદોરી સમાન ધાતરવડી એકનો અદ્ભુત નજારો સામે આવ્યો. રાજુલા તેમજ ઉપરવાસના ખાંભા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી ધાતરવડી ડેમ છલકાયો છે અને ધાતરવડી ડેમ છલકાઈ જતા ઝરણાનો સુંદર નજારો જોવા મળી રહ્યો છે. ડેમ છલકાઈ જતા ડેમના ઝરણાઓ જોવા રાજુલાવાસીઓ પહોંચ્યા હતા.
પડેલા વરસાદને કારણે રાજુલાનો ધાતરવડી એક ડેમ છે તે ઓવરફ્લો થયો છે. આ ડેમ છે રાજુલા જાફરાબાદની જીવાદોરી સમો ડેમ છે. રાજુલા શહેરને પાણી પૂરું પાડી રહ્યો છે, ત્યારે આ ડેમ હાલ ઓવર થયો છે. આ ડેમ ઓવર થતા અહીં કુદરતી દ્રશ્યો સામે આવે છે. નયન રમ્ય દ્રશ્યો છે કે આ ડેમના હાલ સામે આવ્યા છે. આ ડેમ છે રાજુલાની જીવાદોરી સમો છે. આ ડેમથી રાજુલા શહેર, જાફરાબાદ સુધી છેક પાણી મળી રહ્યું છે. લોકો આ ડેમનું પાણી પી રહ્યું છે. તેમજ આસપાસના ભાક્ષી, વાવેરા સહિતના જે ગામો છે, આ ગામોમાં ખેતી લાયક અહીં કેનાલ છે. એ કેનાલથી આ જે પાણી છે એ ખેતરોને મળી છે. વાડીઓને દર ચોમાસા સિવાયની સિઝનમાં પણ આ ડેમના કારણે આસપાસના ગામોને ખેતીનો ભરપૂર લાભ મળી રહ્યો છે. ત્યારે હાલ આ ડેમ છે એ છલકાઈ ઉઠ્યા, અહીંના લોકો પણ ઝૂમી ઉઠ્યા છે. Dilip Jiruka, VTV news, Amreli.